નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજ વહેલી સવારે તમે જોઈ રહ્યા છો સુરત દાદાના દર્શન થઈ રહ્યા છે આપણને. આપણે તમાકુ અને ઘઉંનું વાવેતર કરેલું છે, એ ખેતરમાં આપણે ઊભા છીએ. ખાસ હવે તમાકુનો પાક મોટો થતો જાય છે તો ઘણા બધા ખેડૂતોની કોમેન્ટ આવી રહી છે કે થોડું તમાકુમાં શું કરી શકાય જેનું માર્ગદર્શન આપવા વિનંતી. તો હવે જેમ તમે તમાકુ મોટી થવાની ચાલુ થશે એ સમયે ખાસ આ પ્રયત્ન જરૂર કરજો. ઘણા બધા ખેડૂતો શું કરતા હોય છે, યુરિયાનો ઉપયોગ કરતા હોય છે. યુરિયા એટલું બધું નાખતા હોય છે કે જેના કારણે જમીનમાં ખાર ફૂટી શકે છે, જમીન સફેદ બની જાય છે. એટલે કહે કે અંદર જે સૂક્ષ્મજીવો ખરા એ પણ ધીમે ધીમે બધા ખલાસ થઈ જવાના છે. તો એનો ઓપ્શન શું, એનો અલગ આપણે શું કરી શકીએ? તો આ જે હું અખતરો તમને જણાવું એ ચોક્કસથી પોતાના ખેતરમાં કરો અને પહેલાં તો થોડા વિસ્તારમાં શરૂઆત કરો. જેમ કે આપણે કહીએ છીએ આપણા ઘરે ગાય હોય, દેશી દેશી બળદ હોય અથવા ભેંસ હોય અથવા કોઈ પણ જનવાર હોય, એનો ઢોરનો પેશાબ પહેલાં તો સૌ પ્રથમ મળે તો દેશી ગાયનો જ પ્રયત્ન કરવો. તો આપણે સૌપ્રથમ કોઈ પણ ઢોરનો જૂનો પંદર દિવસ જૂનો ઢોરનો પેશાબ લેવાનો અને જ્યારે આવી રીતના જે પિયત આ તમે જોઈ રહ્યા છો, પિયત આપેલું છે, તો જ્યારે પણ આ ઊભા પાકમાં પિયત આપતા હોય એવા સમયે તમારે એને પાણી સાથે તમારે જવા દેવાનું. એક પાળિયામાં લગભગ એક બે લીટર જેવું તમારે અંદર જવા દેવાનું, જેના કારણે આ ગૌમૂત્ર એટલે ગૌમૂત્ર ગણો, ઢોરના પેશાબમાં ગણો, નાઇટ્રોજનનો તત્વ આ રહેલો હોય છે, જેના કારણે એ નાઇટ્રોજનનું કામ શું કરશે કે જમીનમાં પોષક તત્વોની ઉમેરો કરશે. અને સૌથી વધારે તમાકુના પાકમાં નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે, એ નાઇટ્રોજન તમને આ ઢોરના પેશાબમાંથી ચોક્કસ મળી રહેશે. પણ ધ્યાન એ રાખજો, ચોક્કસથી આ ફરીવાર કહી રહ્યો છું કે પંદર દિવસ જૂનો ઢોરનો પેશાબનો ઉપયોગ કરવાનો. દાખલા તરીકે આજે મેં ભેગો કર્યો છે દસ લીટર, તો મારે એના પંદર દિવસ પછી એ ઢોરનો પેશાબનો ખેતરમાં ઉપયોગ કરવાનો. કારણ કે ઢોરનો પેશાબ ડાયરેક્ટ જ્યારે ઉપયોગ કરીએ છીએ તે એસિડનું કામ કરે છે, તો એ એસિડ એટલે બાળી પણ નાખશે તમારો પાક. પણ જ્યારે પંદર દિવસ જૂનો થઈ જાય એટલે મંદ થઈ જશે અને એ પણ પાણી સાથે આપવાનું છે, એકલો ટુવા નથી આલવાના. જો આ કરશો તો ચોક્કસથી તમને તમારી જમીનમાં આ તત્વોનો ઉમેરો થશે. અને આ મેં અખતરો કર્યો માત્ર તમે હાલ શરૂઆત કરતા હોય તો એક બે પાળિયાથી શરૂઆત કરો. બે પાળિયામાં યુરિયા ન નાખો અને બીજા બધા પાળિયામાં તમે યુરિયાનો ઉપયોગ કરો. આ તમને આ વર્ષે તમે કરશો ને આવતા વર્ષે ચોક્કસથી તમારે લગભગ બધું ખેતરમાં આ પદ્ધતિ તમે કરશો. તો આ માહિતી તમે જુઓ, આજુબાજુના ખેડૂતો સુધી પણ પહોંચાડો, જેથી વધુમાં વધુ ખેડૂતો આ પદ્ધતિનો અમલ કરે અને ફાયદો મેળવે. ધન્યવાદ.